નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ વીસ ચાર બે માર્કેટ ચોવીસ તાજા બજાર ભાવ મળતા રહીએ બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરુ ચોત્રીસો પચાસ સાત હાજર સાતસો ને પચાસ રૂપિયા રાયડો નવસો પચીસ થી તેરસો રૂપિયા સના એક હજાર એક હાજર પાસઠ રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલ કાળા થી ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો ને સાઠ રૂપિયા છ હજાર ચારસો થી સાત હજાર રૂપિયા એરંડા અગિયારસો થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા છણા આઠસો થી એક નેવું રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક હજાર થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયાબીન આઠસો થી નવસો પંદર રૂપિયા તલ કાળા થી વીસ રૂપિયા તલ સફેદ બે થી પાંત્રીસો રૂપિયા ઘાઉ ટુકડા ચારસો થી એક્યાસી રૂપિયા ઘાઉ લોકવન ચારસો થી પાંચસો રૂપિયા મગફળી ઝીણી એક થી તેર રૂપિયા મગફળી અગિયારસો થી એક રૂપિયો કપાસ એક થી સત્તાવન રૂપિયા